અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ભરૂચ પેરોલ ફલો સ્ક્વોડની ટીમે સારંગપુર ગામ ખાતેથી ઝડપી પાડ્યો. બનાવની પ્રાપ્ત માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, ભરૂચ પેરોલ ફલો સ્ક્વોડની ટીમ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ પેરોલ જમ્પ આરોપી તથા નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડવા સૂચનાઓ આપેલ હોય, જે આપેલ સૂચનાઓના અનુસંધાને અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના મુદ્રા ડેનિમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં થયેલ 2,89,900ના મુદ્દામાલ ચોરીના ગુનાના કામે આરોપી નાસ્તો ફરતો હોય, જેઓ પોતાના ઘરે હાજર હોય તેવી મળેલ ચોક્કસ માહિતીને આધારે ભરૂચ પેરોલ ફલો સ્ક્વોડની ટીમે નાસ્તો ફરતો આરોપી મિથિલેશ વિરેન્દ્ર યાદવ, રહેવાસી લક્ષ્મણનગર, ગામ સારંગપુર, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચનાઓને તેના ઘરેથી પકડી સીઆરપીસી કલમ 41(1)(i) મુજબ અટક કરવામાં આવી હતી અને આગળની વધુ કાયદાકીય તપાસ માટે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે સોંપવામાં આવ્યા.